નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની વડનગરમાં સરપ્રાઇઝ વિઝિટથી અધિકારીઓમાં દોડધામ મચી હતી. ખાસ કરીને હર્ષ સંઘવીએ ચાલતા ચાલતા વિકાસ કાર્યોનું નિરીક્ષણ કર્યું હતું. ત્રણ કલાક સ્કૂલ રોકાઈ હતી અને મ્યુઝિયમ, હોસ્પિટલની પણ મુલાકાત લેવામાં આવી હતી. ખાસ કરીને જો વિગતે ચર્ચા કરવામાં આવે તો ગુજરાતના ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ આજે મહેસાણા જિલ્લાના વડનગરની અચાનક મુલાકાત લઈને સૌને ચોંકાવ્યા હતા. આ મુલાકાત દરમિયાન તેમની સાથે કોઈ પણ પ્રકારની સિક્યુરિટી કે પોલીસ બંદોબસ્ત નહોતો, જેના કારણે મુલાકાત એકદમ સાદી અને નિરીક્ષણલક્ષી હતી. ખાસ કરીને તેમની આ મુલાકાત અંગે સ્થાનિક તંત્રને પણ અગાઉથી જાણ કરવામાં નહોતી આવી. ત્રણ કલાક સ્કૂલ રોકાઈ હતી એટલે કે હર્ષ સંઘવી આજે સવારે અંદાજે અગિયાર વાગ્યાના ગાળામાં વડનગર પહોંચ્યા હતા અને લગભગ ત્રણ કલાક જેટલો સમય છે તેમણે અહીં વિતાવ્યો હતો અને આ સમય દરમિયાન તેમણે વડનગરમાં ચાલી રહેલા વિવિધ વિકાસ કાર્યોનું નિરીક્ષણ કર્યું હતું અને ડેપ્યુટી સીએમએ વડનગરના મહત્વપૂર્ણ સ્થળોની પણ મુલાકાત લીધી હતી.